Arvalli જિલ્લામાં વરસાદે વિરામ લેતા ખેડૂતોએ ખેતરોમાં વાવેલ મગફળી, સોયાબીન, મકાઈ સહિત પાકની માવજાતને લઈ ખેડૂતોએ નિંદામણ અને દવા છંટકાવની કામગીરી શરૂ કરી છે. પાછોતરા વરસાદના કારણે ખેતી જોઈને એવો રંગ લાવી શકી નથી, પરંતુ એકંદરે ખેતી સારી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં ચોમાસા સિઝનમાં સરેરાશ 30 ઇંચ વરસાદ નોંધાયો છે. નદી અને જળાશયોમાં પાણી ભરાયા નથી, એટલે ખેડૂતોએ આગામી દિવસોમાં સારો વરસાદ નહીં વરસે તો પિયત માટેની ચિંતા વ્યક્ત કરી હતી. જો કે વરસાદે વિરામ લેતા ખેડૂતોના જીવ પણ તાળવે ચોંટી ગયા છે અને ખેતીમાં નુકસાન થવાનો તેઓને ડર સતાવી રહ્યો છે.
હા, અત્યારે વરસાદ તો બરોબર છે, પણ આમ સતત ચાલુ રહ્યો એના કારણે ખેતીમાં જે દવા છંટવાવી જોઈએ ટાઈમસર એ દવા નથી છંટકાવ થયો અને નિંદામણ નથી થઈ શક્યું. એના કારણે એટલો ઉપાડ નથી થયો ખેતીનો કે જે રંગમાં આવે. એના કારણે પાછળથી જો ડેમ બેમ ભરાય તો ખેતી વ્યવસ્થિત થાય એમ છે, નકર આ ખેતીમાં પાછતરો વરસાદ ના થાય તો બહુ ભલીવાર આવે એમ નથી. તો જે વખતે મગફળી લેવાનો સમય થાય એ જ વખતે વરસાદ પડે તો એના કારણે મગફળી અંદર ને અંદર ઉગી જાય, એના કારણે મગફળીના ઉતારામાં ફરક પડી જાય ને બહુ મજા ના આવે.
Mahendra Prasad, RN news, Arvalli.